નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર અલીરાજપુર નેશનલ હાઈવે ઉપર ચાલુ ટ્રકના પાછળના બંને ટાયર નીકળી જતા વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. છોટાઉદેપુર અલીરાજપુર નેશનલ હાઈવે ઉપર વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ડોલોમાઇટ પથ્થર ભરેલી પૂરપાટ ઝડપે આવતી ટ્રકની પાછળના બંને ટાયર નીકળી જતા ટ્રક રોડ નીચે ખાબકી હતી. ચાલુ ટ્રકે નીકળી ગયેલ બંને ટાયર ઉભા રોડ ઉપર સામેથી આવતી બાઇક સાથે અથડાયા હતા. ટાયરોની અડફેટે આવેલ બાઇક સવાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. બાઇક સવાર પાવી જેતપુર તાલુકાના ખેડા ગામના નિવૃત્ત બીએસએફ જવાન શંકરભાઈ રાઠવા હોવાનું સામે આવ્યું છે. ઈજાગ્રસ્ત શંકરને 108 દ્વારા છોટાઉદેપુરની ખાનગી હોસ્પિટલ ખસેડાયો છે.
ધમોડી અને અંબાલા વચ્ચે સીમાડા પર એક આપણે ડોલોમાઇટની ટ્રક છોટાઉદેપુર સાઈડ જતી હતી અને છોટાઉદેપુર સાઈડથી એક આપણે બાઇકવાળા આવતેલા, એ ટ્રકમાંથી પાછલા બે વ્હીલો ખુલી જતા સામેથી આવનાર બાઇકને ટક્કર મારતા એ ભાઈને નુકસાન થયું છે અને હમણાં જ જાણકારી મળી છે કે એમને છોટાઉદેપુર લઈ ગયા છે 108 દ્વારા. અને એ ભાઈ આપણે રિટાયર બીએસએફ શંકરભાઈ ખેડાના છે, જેતપુર પાવી તાલુકાના, એવું અમને જાણકારી મળી છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.